સુરતના ઈસમને તેમના આધાર કાર્ડ પર સિમ કાર્ડ એક્ટિવેટ થયેલ અને કેનરા બેંકમાં એકાઉન્ટ ઓપન થયેલું હોવાનું તથા મની લોન્ડરિંગ અને ફ્રોડના કેસમાં ફસાવી દેવાની ધમકી આપવાના ડિજિટલ એરેસ્ટના ગુનામાં આરોપી એવા મૂળ રાજસ્થાનનો અને હાલ કર્ણાટકના બેંગલુરુમાં રહેતા મદનલાલ મગનારામ બરશિંગારામ બિશ્નોયને બેંગ્લોરથી ઝડપી પાડ્યો હતો આરોપી સહિતનાઓએ ચોસઠ લાખ રૂપિયા આરટીજીએસથી ટ્રાન્સફર કરાવ્યા હોવાની પણ કબુલાત કરી હતી સાયબર દ્વારા એક વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું જે બેંકમાં એક એકાઉન્ટ ખુલેલું છે અને જેમાં છ કરોડ 80 લાખ જેટલી રકમ જમા કરવામાં આવી છે અને એમાંથી તમને 80 લાખ રૂપિયા જેટલું કમિશન આપવામાં આવ્યું છે જેના લીધે જેટ જે ફાઈનાન્શિયલ ફ્રોડ પેલા જે નરેશ ગોયલના છે એ આમાં પૈસા આવેલા છે અને એમાં હસબન્ડે સુસાઈડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને એરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ આરબીઆઈ એના લેટર પેડ વોરન્ટ વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી કર્ણાટક બાંગ્લોર રાજસ્થાનનો રહેવાસી છે જે કર્ણાટક હાલમાં રહેતો હતો અને કર્ણાટક બેંગ્લોર થી એની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ આ પોતાના એકાઉન્ટમાં એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા આ પૈસા ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એને ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ છે આરોપી કેમ પહેલા લોભામણી વાતો નથી કરી એમણે એને ધમકાવ્યા હતા કે તમને સીબીઆઈના નામે કે તમે તમારા એકાઉન્ટમાં જેટ એરવેઝમાં જે ફ્રોડ થયેલું છે એ એના છ કરોડ એસી લાખ જેટલા એકાઉન્ટ તમારી એમ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા ને એમાંથી એસી લાખ જેટલું તમને કમિશન મળ્યું છે અને જે વિક્ટીમ છે એના હસબન્ડે સુસાઈડ કરી લીધું છે એમાં પણ તમને અરેસ્ટ કરવાના છે એવું પ્રેશર કરી અને એમના ફેમિલી મેમ્બર્સ ને ધરપકડ કરશે એવું પ્રેશરાઈઝ કરી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેવી માત્પર રકમ પડાવી પાડવામાં આવી સુરત શહેર પોલીસ અને સુરત ક્રાઇમ સાયબર સેલ દ્વારા અવારનવાર અવેરનેસ ના પ્રોગ્રામ રાખી કહેવામાં આવે છે કે કોઈ પણ સીબીઆઈ પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ એરેસ્ટ કરતા નથી આવી કોઈ ધરપકડ કરવામાં આવતી નથી પોલીસ ક્યારેય આવી રીતે વોરંટ એવું ઓનલાઈન તમને પ્રેશર કરી બતાવતું નથી તો પૈસા ન આપવા માટે ફરીથી અપીલ કરીએ છીએ કે તમે આવા સ્કેમનો ભોગ ન બનો અને કંઈ જ આવું ફ્રોડ હોતું નથી જો કંઈ આવું તમને કોલ આવે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલનો સંપર્ક કરો અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસનો સંપર્ક કરવો જોઈએ હમણાં ઓગણીસ દિવસ સુધી પાસઠ વર્ષના વૃદ્ધ ડિજિટલ આરેસ્ટ થયેલા હતા